મિત્રો, ગુજરાત સરકારે આજે એક નવું પોર્ટલ એટલે કે નવી વેબસાઇટની જાહેરાત કરી છે, જેનું નામ છે mari yojna. તો તમે જેમ કે જોઈ શકો છો, કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને સેવાઓની માહિતી હવે એક ક્લિકમાં. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે mari yojna પોર્ટલનો શુભ આરંભ. અને આ પોર્ટલનો શુભ આરંભ આજના દિવસે એટલે કે પચીસ બાર બે હજાર ચોવીસના દિવસથી શરૂ કરવામાં આવેલો છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ mari yojna પોર્ટલનો શું લાભ છે, એનાથી આપણને શું ફાયદો થશે. તો મિત્રો, જ્યારે તમારે ગુજરાત સરકારની કોઈપણ યોજનાનો લાભ લેવો હોય છે તેના માટે તમારે ઘણી વખત ઓનલાઈન એપ્લાય કરવું પડે છે, કારણ કે મોટાભાગની યોજનાઓ હવે ઓનલાઈન થઈ ગઈ છે. તો તેના માટે તમારે અલગ અલગ સાઇટ એટલે કે અલગ અલગ પોર્ટલ ગોતવું પડે છે અને ત્યાંથી એપ્લાય કરવું પડે છે. એટલે ઘણી વખત એવું બને છે કે આપણને બધા પોર્ટલ વિશે માહિતી નથી હોતી. તો હવે સરકાર એ કરી રહી છે કે આજે mari yojna portal છે તેના દ્વારા તમે એક જ પોર્ટલથી એટલે કે એક જ વેબસાઇટથી તમે બધી યોજનાઓ માટે એપ્લાય કરી શકો છો. જેમ કે તમે અહીં જોઈ શકો છો, અહીં લખેલું છે મારી બધી યોજના એક જ પોર્ટલ પર, એક જ ક્લિક પર, અને નીચે પોર્ટલનું નામ આપેલું છે mari yojna dot Gujarat dot government dot in. તો આ પોર્ટલની મદદથી તમે કોઈ પણ ગુજરાત સરકારની યોજનામાં એપ્લાય કરી શકશો. તમારે અલગ અલગ કોઈ પણ પોર્ટલ ગોતવાની જરૂર નથી અને જેથી તમારે કન્ફ્યુઝન પણ નહીં થાય અને આસાનીથી તમે સરકારની યોજનાઓમાં એપ્લાય થઈ અને તેનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ પોર્ટલને તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો તેને લગતો હું ડિટેલમાં એક વીડિયો બનાવવાનો છું. તો તેના માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેવાનો છે, જેથી તે વીડિયો તમને સૌથી પહેલાં મળતો રહે.